હીરાના દલાલની હત્યા કરનાર ત્રણ આરોપીઓને પોલીસે ઝડપી લીધા. હીરાના દલાલ ધીરુભાઈ ઉકાભાઈ રાઠોડ તળાજા ખાતે હીરાની દલાલી કરવા માટે કિશન ઉર્ફે કાનો ઘનશ્યામભાઈ ચુડાસમા, મનહર કિશોરભાઈ ખસિયા અને રાહુલ રમેશભાઈ પરમાર સાથે ગયા હતા. ત્યારબાદ ધીરુભાઈ ઘરે પરત ફર્યા ન હતા, જેની જાણ નીલમબાગ પોલીસ મથકે તેમના પુત્ર દેવેન્દ્રભાઈએ કરી હતી. બાદ બાબરાથી ધીરુભાઈ ઉકાભાઈ રાઠોડનો સળગેલી હાલતે મૃતદેહ મળી આવતા પોલીસે કિશન ઉર્ફે કાનો ચુડાસમા, મનહર ખસિયા અને રાહુલ પરમાર વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી ત્રણેય આરોપીઓને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
નીલમબાગ પોલીસ સ્ટેશનમાં દેવેનભાઈ રાઠોડ ફરિયાદીએ એક ફરિયાદ દાખલ કરેલી છે, જેમાં તેઓના પિતાશ્રી ધીરુભાઈ રાઠોડ ઘરેથી કહીને ગયા કે હું કિશન ચુડાસમા, મનહર ખસિયા અને રાહુલ પરમાર સાથે હું જે નજીકના જે છે તળાજા ગામે હીરાના વેપારીને મળવા માટે જઈએ છીએ અને આ જે ધીરુભાઈ રાઠોડ એ હીરાના દલાલ હોય તેઓના તમામ મિત્રો સાથે તળાજા ગામે જાય છે. બાદ મેં તળાજા ગામેથી એ લોકો વચ્ચે કંઈ બોલાચાલી થાય છે અને આ કામે જે તેઓના જે પુત્ર જે છે તે આ ધીરુભાઈનો અવારનવાર કોન્ટેક કરતા તેનો મોબાઈલ બંધ મળે છે. આ કામે એના સાહેબ જે છે દિનેશભાઈ જાદવ તે બી આ ધીરુભાઈનો કોન્ટેક કરતા તેઓનો મોબાઈલ બંધ મળે છે અને મોડી રાતે બાબરા પોલીસ સ્ટેશનના ધરાઈ ગામે જે નાઇટમાં જે પોલીસ કર્મચારીઓ હતા તેઓ આ અવાવરું વિસ્તારમાં મોટી આગ લાગેલી હોય એવું તેઓને જણાતા આ વિસ્તારમાં જાય છે અને ત્યાં ત્રણ ઈસમો મળે છે અને એક લાશ મળે છે. તો તેઓની વિસ્તૃત રીતે પૂછપરછ કરતા આ કામે જે મૃત્યુદેહ છે તે ધીરુભાઈ રાઠોડનો છે અને જે ત્રણ ઈસમ જે છે એ કિશનભાઈ ચુડાસમા, મનહર બસિયા અને રાહુલ પરમાર નામના માણસો છે. સાથે તેઓને જે હીરા બી પોલીસે રિકવર કરેલા છે અને ત્યાં ગાડી પડેલી હોય ત્યાંથી જે લોકલ પોલીસ સ્ટેશનના પીઆઈસી એ આ કામગીરી કરેલી છે. તેના કામે અહીંયા નીલમબાગ પોલીસ સ્ટેશનમાં હત્યાનો બનાવની ફરિયાદ દાખલ કરવામાં આવેલા છે.